તો આપ જુઓ કેવી રીતે બાપાની વિદાય ઢોલ, નગારા અને ડીજના તાલે ઉજવણી કરવામાં આવી રહી છે. શ્રદ્ધાળુઓ ભારે હૈયે બાપાને આપી રહ્યા છે વિદાય. અગલે બરસ તું જલ્દી આના નારા સાથે અને મનમાં ભક્તિભાવ સાથે આંખોમાં અશ્રુ જોવા મળી રહ્યા છે.
Vadodaraમાં ગણેશ વિસર્જનની શરૂઆત થઈ ચૂકી છે. લોકો પોતાના ઘરે બેસાડેલા જે ગણપતિ છે તેને વિસર્જન કરવા માટે અલગ અલગ તળાવ પર પહોંચી રહ્યા છે. અત્યારે અમે નવલખી કુત્રિમ તળાવ પર ઉપસ્થિત છે કે જ્યાં એક પરિવાર દ્વારા પોતાના ઘરે જે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી અને 10 દિવસ સુધી બાપાની જે ભક્તિ કરવામાં આવી તે ભક્તિ કર્યા બાદ આજે તેમને વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આપણે સીધા જ લોકો સાથે વાત કરીશું. શું કહેશો, 10 દિવસ સુધી જે રીતના શ્રીજીની તમે પૂજા અર્ચના કરીને આજે બાપાને વિદાય આપી રહ્યા છો, કઈ રીતના વિદાય આપવામાં આવી રહી છે?
સુંદર અને સારી રીતે ગણપતિ બાપાની જે એ હોય છે એમનો આભાર માનીએ છીએ અને ગણપતિ દાદાને પ્રાર્થના કરી છે ફરતી આવે.
શું કહેશો તમે, કઈ રીતના પૂજા અર્ચના કરી કે ઘરમાં તમે બજારમાં કેટલા વર્ષથી બેસાડો છો?
અમે છેલ્લા ઘણા વર્ષથી બેસાડીએ છીએ, જે અમે દર વર્ષે કરતા આવ્યા છે અને જે રીત રિવાજ છે તે પ્રમાણે અમે આ કામ કરીએ છીએ. ભગવાનની કૃપા, આશીર્વાદ મળે છે અને સુખ શાંતિ એમના આશીર્વાદથી જીવનમાં અમે ખૂબ આગળ વધીએ છીએ.
આજે કઈ જગ્યા પર વિસર્જન માટે આવ્યા છો, શું વ્યવસ્થા છે અહીંયા?
અહીંયા નવલખી છે, ત્યાં અમે વિસર્જન કરવા આવ્યા છે. અહીંયા ઘણી સારી વ્યવસ્થા છે, કોઈ અગવડ પડી નથી. સારામાં સારી સુવિધા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે, જેથી અમને સારું લાગ્યું છે અહીંયા.
બિલકુલ, તો જે રીતના સારી વ્યવસ્થા કરવામાં આવી છે તે પ્રકારની વાત ભક્તો કરી રહ્યા છે. અને હું તમને બતાવીશ કે જે હારફૂલ છે અથવા તો જે પણ પૂજા સામગ્રી છે તેના માટે એક ડ્રમ રાખવામાં આવ્યું છે કે જેની અંદર આ તમામ જે હારફૂલ છે અથવા પૂજા સામગ્રી છે તેને ઠાલવવામાં આવી રહ્યું છે. અને જે આ પરિવાર છે તેઓએ 10-10 દિવસ સુધી બાપાની ઘરમાં પૂજા અર્ચના કરી અને હવે તેમને વિદાય આપવા માટે અહીંયા નવલખી કુત્રિમ તળાવ છે તે ખાતે લાવવામાં આવ્યા છે. ઢોલ નગારા તાલે તમામ લોકો આવ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષ જલ્દી આ પ્રકારના જે લોકો નાદ પણ લગાવી રહ્યા છે. જે રીતના હાર જે તમે જોઈ શકો છો કે હાર ઉતારીને અહીંયા જે ડ્રમ રાખવામાં આવ્યું છે તેમાં મૂકવામાં આવ્યું છે. આજે જે તરવૈયાઓ છે તે તરવૈયાઓની ટીમ બાપાનું વિસર્જન કરશે. તરાપાની વ્યવસ્થા કરવામાં આવી છે, ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે જ સ્ટ્રીટ લાઇટના જે પોલ્સ છે તે પોલ્સ પણ લગાવવામાં આવ્યા છે અને ચારે તરફ જે ફેન્સિંગ છે તે ફેન્સિંગ અહીંયા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે કોઈને અગવડ ન પડે તે પ્રકારની વ્યવસ્થા છે. સાથે જ સારી બાબત એ છે કે જે તરવૈયાઓ છે તેમને પણ લાઈફ જેકેટ આપવામાં આવ્યા છે અને લાઈફ જેકેટની સાથે જ જે આ તમામ જે લોકો છે તે અત્યારે જોઈ શકો છો કઈ રીતના વિસર્જન કર્યા છે. ગણપતિ બાપ્પાના મોર્યા, અગલે બરસ તું જલ્દી આ તે પ્રકારના જે લોકો છે તે કહી શકાય કે લોકો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે અને તમામ પરિવારના લોકો, તમામ લોકો અહીંયા આવી રહ્યા છે. આસ્થા સાથે આજે ગણપતિજીની પૂજા અર્ચના છે તે કરી રહ્યા છે. અને જે રીતના વાત કરવામાં આવે તો આ જ રીતના આજે આખો દિવસભર વડોદરા અને વડોદરાની આસપાસના જે લોકો છે તે કૃત્રિમ તળાવમાં શ્રીજીની જે વિસર્જન કરશે, બાપાને વિદાય આપશે અને અગલે બરસ તું જલ્દી આ, એટલે કે આવતા વર્ષે જલ્દી આવે તે પ્રકારની તેઓ ભગવાન પાસેથી પ્રાર્થના પણ કરશે. જે રીતના કૃત્રિમ તળાવ તમે જે જોઈ રહ્યા છો નવલખીનું, કે ત્યાં બાપાને વિસર્જન કરવામાં આવી રહ્યા છે, વિદાય આપવામાં આવી રહી છે. માટીની મૂર્તિ હોય કે પીઓપીની મૂર્તિ હોય, તમામ મૂર્તિઓ અહીંયા વિસર્જન કરવામાં આવશે અને જેને લઈને જે લોકો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. જે રીતના વાત કરીએ તો આજે સવારથી જ લોકોની શરૂઆત થઈ ચૂકી છે વિસર્જનની અને પછી જેમ જેમ બપોર પછી મોટા મોટા મંડળો પણ અહીંયા વિસર્જન કરવા માટે આવશે અને બાપાને વિદાય આપશે. કેમેરામેન.